નમસ્કાર મિત્રો, આજે આપણે બ્રહ્મ મુહૂર્ત વિશે વાત કરીશું, જેનું તમે સતત 7 દિવસ સુધી પથારીમાં સૂઈને અથવા બેસીને આચરણ કરશો તો તમારી કોઈ ઈચ્છા કે પ્રાર્થના પૂર્ણ થાય છે. તેથી જ સૌ પ્રથમ આપણે બ્રહ્મ મુહૂર્તના વિષય પર વિગતવાર ચર્ચા કરીશું અને પછી તેની પદ્ધતિ વિશે વાત કરીશું. બ્રહ્મ મુહૂર્ત એ સવારનો 1 કલાક અને 36 મિનિટનો ખાસ સમય છે, જે સવારે 6થી 6 વાગ્યા સુધીનો હોય છે. પરંતુ આ બાબતમાં કેટલીક અન્ય માન્યતાઓ પણ છે. જો આપણે પ્રાચીન ગ્રંથોનો અભ્યાસ કરીએ તો તે મુજબ રાત્રિ 4 સમયગાળામાં વિભાજિત કરવામાં આવે છે, જેમાં પ્રથમ સમયગાળો રુદ્રકાલ છે. રુદ્રકાલ સાંજે 6 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા સુધી પ્રભાવી હોય છે. ત્યારબાદ બીજો સમયગાળો રક્ષાકાલ છે, જે રાત્રે 9 વાગ્યાથી 12 વાગ્યા સુધી અસરકારક છે. ત્યારબાદ ત્રીજો સમયગાળો આવે છે ગાંધર્વ સમયગાળો. તે 12 વાગ્યાથી સવારે 3 વાગ્યા સુધી અસરકારક રહે છે. અને પછી ચોથો સમયગાળો આવે છે, જે છે મનોહર કાલ. મનોહર કાલ સવારે 3 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધી અસરકારક છે. જુદા જુદા દેશોમાં સૂર્યોદયના સમયમાં ફરક હોય છે, તેથી બ્રહ્મ મુહૂર્તનો કોઈ નિશ્ચિત સમય દરેક સ્થળ માટે સરખો કહી શકાય નહીં. પરંતુ જો તમે મનોહર કાલની મધ્યમાં, એટલે કે સવારે 3 વાગ્યાથી સવારે 6 વાગ્યા આપણે વહેલા જાગીએ તો આ સમય અમૃતવેળા એટલે કે બ્રહ્મ મુહૂર્તનો સમય ગણાશે. તો બ્રહ્મ એટલે કે ભગવાન, જે જ્ઞાનના દેવ છે, અને મુહૂર્ત એટલે કે સમયનો સમય કે જેમાં આપણે જ્ઞાનને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ, તેને બ્રહ્મ મુહૂર્ત કહેવામાં આવે છે. મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલા, હે દેવોના દેવ મહાદેવ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. મિત્રો, બ્રહ્મ મુહૂર્ત દરમિયાન બ્રહ્માંડ અને દૈવી શક્તિઓ વાતાવરણમાં ઘૂમતી રહે છે. જો આ સમય દરમિયાન તમારી ઊંઘ અચાનક જાગી જાય તો તેનો અર્થ થશે, અર્થાત શુભ ઉર્જા તમારો સંપર્ક કરવા માંગે છે.
તેથી જ્યારે તમે આ સમય દરમિયાન જાગશો અને ધ્યાન જેવી શુભ પ્રવૃત્તિ કરો છો, ત્યારે તમને તે ઉર્જા વહેતી લાગે છે, કારણ કે આ સમયે વહેતી હવાને અમૃત વાયુ કહેવામાં આવે છે, કારણ કે તમામ પ્રદૂષણ અને દૂષિત હવા નાબૂદ થાય છે અને ઓક્સિજન સમગ્ર વિશ્વમાં પ્રવર્તે છે. અને રાત્રે ઝાકળ પડવાને કારણે આ સમયે વાતાવરણ એકદમ ખુશનુમા રહે છે, તે શાંત હોય છે અને આ સમયે જાગવાના કારણે આપણા મગજની તમામ ગતિવિધિઓ પણ સંપૂર્ણ રીતે શાંત થઈ જાય છે. તેથી જો તમે આ સમયે તમારો અભ્યાસ કરો છો, કોઈ પ્લાનિંગ કરો છો અથવા પરસ્પર સન્માન કરો છો અથવા ધ્યાન કરો છો, તો તમને ઘણો ફાયદો મળશે. તમે એ કહેવત તો સાંભળી જ હશે કે વહેલા ઉઠવું અને વહેલા જાગવું એ સફળતાની પહેલી સીડી છે. તેથી જો તમારે પણ સફળ થવું હોય તો બ્રહ્મ મુહૂર્તમાં જાગો, આ શરૂ કરો અને તમને ઘણી સફળતા મળશે. ખરેખર પ્રાચીન સમયમાં વીજળી ન હતી, તેથી જ્યારે લોકો સૂર્યાસ્ત પછી સૂઈ જતા હતા અને બ્રહ્મ મુહૂર્તમાં જાગતા હતા, પ્રકૃતિ સાથે ચાલવાની તેમની પદ્ધતિઓ, તેથી જે પણ પ્રકૃતિ સાથે સંતુલિત ચાલે છે તે હંમેશા સ્વસ્થ રહે છે. અને એવું પણ જોવા મળ્યું છે કે જે લોકો સવારે વહેલા ઉઠે છે તેઓ એકદમ સ્વસ્થ રહે છે. અને ઘણીવાર જે લોકો નાઇટ શિફ્ટમાં કામ કરે છે તેઓને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે. શારીરિક અને માનસિક સમસ્યાઓનો સામનો કરવાનું શરૂ કરો. મિત્રો, અત્યાર સુધીમાં તમે સમજી ગયા હશો કે બ્રહ્મ મુહૂર્ત શું છે અને તેનું મહત્વ. હવે આપણે ધ્યાન પદ્ધતિ વિશે વાત કરીએ કે સવારનો સમય ધ્યાન માટે શ્રેષ્ઠ છે. તો આજે આપણે એક ધ્યાન પદ્ધતિ વિશે વાત કરીશું જે ખાસ કરીને બ્રહ્મ મુહૂર્તમાં કરવામાં આવે છે. જો તમે સતત 7 દિવસ સુધી દરરોજ માત્ર 10 મિનિટ માટે પ્રેક્ટિસ કરો છો, તો આ 7 દિવસમાં તમને આ પદ્ધતિના પરિણામો મળવાનું શરૂ થઈ જશે. તમારી કોઈ ઈચ્છા અથવા કોઈ પ્રાર્થના છે જેને તમે પૂરી કરવા માંગો છો, તે પહેલાં આપણે આ પદ્ધતિ વિશે સંપૂર્ણ વાત કરીએ. એ લોકો જેમને હૃદય સંબંધિત કોઈ સમસ્યા હોય, કોઈ હૃદય સંબંધિત બીમારી હોય અથવા જે લોકો પીડિત હોય, તેમની જેમ થોડું સાવચેત રહેવું જરૂરી છે.
બ્લડ પ્રેશરની સમસ્યાથી આ પદ્ધતિનો અભ્યાસ ન કરવો જોઈએ, કારણ કે આ પદ્ધતિ દરમિયાન આપણે શ્વાસ રોકવો પડે છે. ચાલો જાણીએ કે આ એક ખૂબ જ ચમત્કારિક પદ્ધતિ છે અને તેના પરિણામો ખૂબ જ ઝડપથી આપે છે. તેનું કારણ એ છે કે આ પદ્ધતિમાં આપણે આપણું ધ્યાન આપણા અજ્ઞાન ચક્ર પર રાખીએ છીએ અને આજના ચક્ર આપણું એક એવું ચક્ર છે જે આપણા સંકલ્પનું સ્થાન છે. જો આપણે આ ચક્ર પર ધ્યાન કેન્દ્રિત કરીએ અને પ્રાર્થના કરીએ અથવા સંકલ્પ કરીએ, તો તે સંકલ્પ અથવા પ્રાર્થના ખૂબ જ જલ્દી પૂર્ણ થાય છે, કારણ કે આ ચક્રના કાર્યનું ક્ષેત્ર છે. આને આપણે સંકલ્પ ચક્ર પણ કહીએ છીએ, કારણ કે આ ચક્રનું ધ્યાન કરવાથી આપણા સંકલ્પો પૂરા થાય છે. જેમ કે આપણે કોઈ આદેશ આપીએ તો તે આજ્ઞા પૂર્ણ થાય છે. તેવી જ રીતે સૌ પ્રથમ તમારે તમારી કોઈ એક ઈચ્છા લેવી જોઈએ. બીજી એક ઈચ્છા છે જે તમારે પૂરી કરવી છે. તે સારી રીતે નક્કી કરો કે આ મારી ઈચ્છા છે અને આ ઈચ્છા પૂરી થવી જોઈએ, કારણ કે તમારે માત્ર 7 દિવસની ઈચ્છા પૂરી કરવાની છે. આ ધ્યાન પદ્ધતિનો અભ્યાસ ફક્ત પરિપૂર્ણતા માટે જ કરવાનો હોય છે. તેથી સૌથી પહેલા તમારે તમારી કોઈ એક ઈચ્છા નક્કી કરવી જોઈએ અને પછી સૌથી પહેલા તમે સવારે વહેલા ઉઠશો, એટલે કે બ્રહ્મ મુહૂર્તના સમયે, અને જાગ્યા પછી ઉઠો, ફ્રેશ થઈ જાઓ અને સ્નાન કરો. જો તમે તમારા મોં અને હાથને સારી રીતે ધોઈ લો અને પછી તમે તમારા ઘરના મંદિરમાં અથવા પૂજા સ્થાન પર ધ્યાન કરો તો તે સારું રહેશે. ધ્યાન રાખો કે જગ્યા એવી હોવી જોઈએ કે જ્યાંથી બહારથી પ્રાણવાયુ પણ તમારા રૂમની અંદર પ્રવેશ કરે, કારણ કે અમે આ પદ્ધતિ સવારે બ્રહ્મ મુહૂર્તમાં કરીએ છીએ, તેથી આ સમયે તમારે શુદ્ધ પ્રાણ હવાની જરૂર પડશે. પછી તમારે બેસવું પડશે એવી જગ્યાએ જ્યાં તમારે તમારા રૂમમાં ખુલ્લી હવા આવતી રાખવી જોઈએ અને જ્યારે તમે ધ્યાનથી બેસો ત્યારે તમારી પીઠ અને ગરદન સીધી રાખીને બેસો અને તમારા બંને હાથને તમારા ઘૂંટણ પર રાખો અને પછી તમારી મુઠ્ઠીઓ બંધ કરો અને પ્રથમ 2-3 મિનિટ માટે તમારા મનને શાંત કરો અને તમારા શરીરને સ્થિર કરો. જ્યારે તમારું મન શાંત થઈ જાય છે, શરીર સ્થિર થઈ જાય છે અને શ્વાસ સામાન્ય થઈ જાય છે, ત્યારે તમારે તમારું ધ્યાન તમારા અજ્ઞાન ચક્ર પર, એટલે કે બે ભ્રમરોની વચ્ચે રાખવું જોઈએ. અમે તિલક લગાવીએ છીએ અથવા સ્ત્રીઓ બિંદી લગાવે છે. તમે તમારો ખ્યાલ તે સ્થાન પર લાવશો અને તમે તમારું ધ્યાન સમગ્ર સમય ત્યાં જ રાખશો. હવે તમારે ફક્ત આ સ્થાન પર ધ્યાન આપવું પડશે, પરંતુ તમારે તમારી માનસિક આંખોથી આ સ્થાનને સતત અનુભવતા રહેવું પડશે. ત્યારે તમે તમારું ધ્યાન અહીં રાખશો. પછી તમે લાંબા ઊંડા શ્વાસ લો અને લાંબા ઊંડા શ્વાસ લીધા પછી જ્યારે તમે તમારા શ્વાસને અંદરથી પકડી રાખો છો અને તે દરમિયાન તમારું ધ્યાન પણ આજના ચક્ર પર રહે છે. તે સમયે તમે તમારા મનપસંદ દેવતા અથવા ગુરુનું ચિત્ર તમારા આજના ચક્ર પર લગાવી શકો છો. તમે તમારા આજના ચક્ર પર તમારા મનપસંદ દેવતા અથવા ગુરુનું ચિત્ર જોશો અને શ્વાસને અંદર પકડીને તમે પ્રાર્થના અથવા સંકલ્પ કરો અથવા તમારી ઈચ્છાનું પુનરાવર્તન કરો. હે ગુરુદેવ, અથવા તમે જેને તમારા ભગવાન માનો છો તેને તમે પ્રાર્થના કરો કે તમારી ઈચ્છા પૂર્ણ થાય. અને જ્યાં સુધી તમે એ શ્વાસને તમારી અંદર પકડી રાખો ત્યાં સુધી તમે એ ઈચ્છાનું પુનરાવર્તન કરતા રહો. તમારી અંદર તે શ્વાસને પકડી રાખવાની ક્ષમતા છે. તમે તેને 20 સેકન્ડ અથવા તો 30 સેકન્ડ સુધી પકડી શકો છો. આ પછી તમે તમારા પર ધ્યાન કેન્દ્રિત કરી શકો છો, આજના ચક્ર અને તમારા મનની આંખમાં તમારા મનપસંદ દેવતા અથવા ગુરુને યાદ કરતા રહો. અને જ્યાં સુધી તમને એવું ન લાગે ત્યાં સુધી તમારી ઈચ્છાનું પુનરાવર્તન કરો. જો તમે આનાથી વધુ શ્વાસ રોકી શકતા નથી તો યાદ રાખો કે તમારે તમારા શ્વાસને નાક દ્વારા ભરવાનો છે અને મૌન દ્વારા શ્વાસ છોડવો પડશે. આ રીતે તે એક ચક્ર બની જાય છે. પછી તમે 15 અથવા 20 વાર કરી શકો છો. તમે એક સેકન્ડ માટે થોડો આરામ કરો અને સામાન્ય સ્થિતિમાં બેસી રહો. આરામ કર્યા પછી તરત જ બીજી સાયકલ શરૂ કરો. એટલે કે ફરી એક લાંબો શ્વાસ લો, શ્વાસ અંદર રાખો, પછી તમારા પર ધ્યાન કેન્દ્રિત કરો. આ પછી તમારે તમારા મનમાં તમારા મનપસંદ દેવતા અથવા તમારા ગુરુનું ચિત્ર જોવાનું છે અને આ બધી વસ્તુઓ સાથે તમારે તમારી પ્રાર્થનાનું પુનરાવર્તન કરવું પડશે.
તમારા સંકલ્પ અને તમારી ઈચ્છાનું પુનરાવર્તન કરવું પડશે અને ત્યાં સુધી પુનરાવર્તન કરવાનું રહેશે. તમારા શ્વાસ અંદર રોકાઈ જશે અને જ્યારે તમને લાગે કે તમે તમારા શ્વાસને વધુ રોકી શકતા નથી, તો તમારા શ્વાસને તમારા મૌન દ્વારા બહાર કાઢો અને પછી થોડી સેકન્ડ માટે આરામ કરો. આ રીતે આ બે ચક્ર પૂર્ણ થાય છે. આ રીતે તમારે વચ્ચે થોડી સેકન્ડો માટે આરામ લેતી વખતે તમારી ઈચ્છાને વારંવાર પુનરાવર્તિત કરવી પડશે અને તમારે દરરોજ લગભગ 10 મિનિટ સુધી 7 દિવસ સુધી આ કરવું પડશે, કારણ કે આ એક છે. તેથી તમારે તેને 7 દિવસ સુધી સાચા હૃદયથી પૂર્ણ કરવું પડશે, તો જ તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. અથવા જો તમે તેને વચ્ચે છોડી દો તો તમારી ઈચ્છાઓ પૂર્ણ થવાની સંભાવના ઓછી છે. છેવટે આવું કેમ થાય છે અને આ પદ્ધતિનું વિજ્ઞાન શું છે? સૌ પ્રથમ આપણું અજ્ઞાન ચક્ર, જેમ કે મેં તમને અગાઉ પણ કહ્યું છે, તે આપણા સંકલ્પનું સ્થાન છે. તે આપણા આદેશનું સ્થાન છે. એટલે કે તેનું નામ આજ્ઞા ચક્ર કેમ છે? તેથી જ્યારે આપણે આ સ્થાન પર આવીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ અથવા કોઈ સંકલ્પ કરીએ છીએ, તો તે આદેશ, તે સંકલ્પ, તે પ્રાર્થના પૂર્ણ થાય છે. જો આપણે તેની માંગ કરીએ તો તે માંગ પૂરી થાય છે, કારણ કે તે ઈચ્છાઓની પરિપૂર્ણતાનું સ્થાન છે. અને બીજું, જ્યારે આપણે આ રીતે શ્વાસને પકડી રાખીએ છીએ ત્યારે શું થાય છે કે જ્યારે આપણે શ્વાસ લેવાનું બંધ કરીએ છીએ ત્યારે તે આપણા આખા શરીરમાં કટોકટીની સ્થિતિનું નિર્માણ કરે છે. શું થાય છે જ્યારે આપણે લાંબા સમય સુધી આપણા વિચારો બંધ કરી દઈએ છીએ? એટલા માટે જ્યારે તમે તમારું બધું ધ્યાન એક વસ્તુ પર કેન્દ્રિત કરો, તો તમારું ધ્યાન તે સ્થાન પર કેન્દ્રિત રહેશે. એટલે કે તમારું મન પહેલા કરતાં વધુ એકાગ્ર થઈ જશે. તેથી જ્યારે તમે તમારા શ્વાસને ભર્યા પછી રોકો છો, ત્યારે આ બીજું મહત્વપૂર્ણ છે. ત્રીજી બાબત એ છે કે જ્યારે તમે આ રીતે ધ્યાન કેન્દ્રિત કરો છો અને તમારી ઈચ્છાનું પુનરાવર્તન કરો છો, ત્યારે શું થાય છે કે ધીમે ધીમે તમારી ઈચ્છા તમારા ચેતન મનમાંથી તમારા અર્ધજાગ્રત મનમાં જાય છે. તે ઈચ્છા જતી રહે છે, એટલે કે એક દિવસ પછી, 2 દિવસ કે 3 દિવસ પછી, જે વિચાર તમે વારંવાર પુનરાવર્તન કરો છો તે તમારા અર્ધજાગ્રત મનમાં જવા લાગે છે, જે આપણા મનનું સૌથી ઊંડું સ્તર છે. અને જો તમે કોઈ વિચાર તમારા અર્ધજાગ્રત મનમાં રાખો છો, એટલે કે જો તમે આ બધું તમારા સભાન મનમાં લાવશો તો આકર્ષણના નિયમ અનુસાર તમારી ઈચ્છા પૂર્ણ થાય છે. આ તેનું વિજ્ઞાન છે. આમાં ત્રણેય વસ્તુઓ ખાસ કરીને કામ કરે છે. પ્રથમ આજ્ઞા ચક્ર, કારણ કે આ આદેશનું સ્થાન છે, તેથી જ તે આપણા આદેશને પૂર્ણ કરે છે. જ્યારે તમે શ્વાસને અંદરથી પકડી રાખો છો ત્યારે શરીરમાં કટોકટીની સ્થિતિ આવે છે, જેના કારણે તમે બિનજરૂરી વિચારોથી બચી જાઓ છો અને તમારું મન સંપૂર્ણ રીતે એકાગ્ર થઈ જાય છે. વાત એ છે કે જ્યારે તમે તમારા અર્ધજાગ્રત મનને ખોલો છો ત્યારે તમારી ઈચ્છા તમારા અર્ધજાગ્રત મનમાં જાય છે, જેના કારણે તે ઈચ્છાની પરિપૂર્ણતાના દરવાજા ખુલવા લાગે છે. અને એક બીજી વસ્તુ જે સૌથી મહત્વપૂર્ણ છે, મહત્વની વાત એ છે કે તમે આ વિધિ બ્રહ્મ મુહૂર્તના સમયે કરો છો. તેની વિશેષતા એ છે કે મેં તમને શરૂઆતમાં જ વિગતવાર કહ્યું છે કે જો આપણે બ્રહ્મ મુહૂર્તના સમયે કોઈ વિધિ કરીએ છીએ, જો આપણે સવારે આ કરીએ તો આ સમય ભગવાનનો સમય છે. તેથી આ સમયે જો તમે તમારા શુદ્ધ હૃદયથી કોઈ પ્રાર્થના કરો છો તો તે પ્રાર્થના ચોક્કસપણે સાંભળવામાં આવશે. તમે સંપૂર્ણ રીતે સમજી ગયા હશો કે જો તમે પણ કોઈ સંકટમાં ફસાઈ ગયા હો અને તમે એ સંકટમાંથી બહાર નીકળવા ઈચ્છો છો, તો એ સંકટમાંથી બહાર આવવા માટે તમે આ રીતે ધ્યાન કરશો અથવા તમારી કોઈ ખૂબ જ મહત્વપૂર્ણ ઈચ્છા હશે, જો તમે જીવનમાં કોઈ પણ જરૂરિયાત પૂરી કરવા માંગો છો તો તમે તમારા જીવનમાં તે ઈચ્છા અથવા જરૂરિયાતને આ પદ્ધતિથી પૂર્ણ કરી શકો છો. આવી કોઈ પણ ઈચ્છા પૂરી કરવા માટે આ પદ્ધતિનો ઉપયોગ કરો. અન્યને નુકસાન થાય તેવા પ્રયોગો ન કરો, અન્યથા તમે આ પદ્ધતિનો સાચા દિલથી અભ્યાસ કરો, કારણ કે આ પદ્ધતિ મેં મારી જિંદગીમાં ઘણી વખત અજમાવી છે અને એમાં હંમેશા સફળતા મેળવી છે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયો નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.